શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું નવરાત્રિના 9 દિવસોમાં માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાંથી આપણે આજે આઠમા દિવસના માતાજી મહાગૌરીના સ્વરૂપ વિશે વાત કરીએ તો જેનું નામ છે માં મહાગૌરી. આ વિડીયોમાં આપણે સાંભળીશું મહાગૌરી માતાજીની કથા વાર્તા મહિમા સાંભળશું તથા તેના સ્વરૂપ વિશે પણ જાણીશું તથા માતાની ઉત્પત્તિ કઈ રીતે થઈ હતી, તેમની પૂજા કઈ રીતે કરવી અને તેનું શું ફળ મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો અંત સુધી આ વિડીયો સાંભળવા માટે વિનંતી. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મહાગૌરી દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસનાનું વિધાન છે. તેની શક્તિ અમોઘ અને તરત ફળ આપનારી છે. તેમની ઉપાસનાથી ભક્તોના સર્વે મેલ ધોવાઈ જાય છે. તેના પૂર્વ સંચિત પાપ પણ નષ્ટ થઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દૈન્ય, દુઃખ તેની પાસે ક્યારેય આવતા નથી. તે સર્વ પ્રકારે પવિત્ર અને અક્ષય પુણ્યનો અધિકારી બની જાય છે. એવો મહિમા છે મહાગૌરી પૂજાનો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્વેત વૃષે સમારૂઢ શ્વેતાંબરધારી શુચિ મહાગૌરી શુભમ દદાન મહાદેવ પ્રમો દદા. જે સફેદ સફેદ હાથી પર આરૂઢ, સફેદ વસ્ત્ર ધારણ કરનારા, સદા પવિત્ર છે તથા મહાદેવને આનંદ આપનારા મહાગૌરીમાં ભગવતી મારું કલ્યાણ કરો. મા દુર્ગાજીની આઠમી શક્તિનું નામ છે મહાગૌરી. તેનો વર્ણ સંપૂર્ણપણે ગોર છે. તેમની આ ગોરતાની ઉપમા શંખ, ચંદ્ર અને મોગરાના પુષ્પથી અપાય છે. તેમની ઉંમર 8 વર્ષથી માનવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. તેના સમસ્ત આભૂષણ અને વસ્ત્રો વગેરે પણ શ્વેત છે. તેમની 4 ભુજાઓ છે. તેમનું વાહન વૃષભ છે. તેમનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના જમણા હાથમાં ત્રિશૂળ છે. ઉપરના ડાબા હાથમાં ડમરું છે અને નીચેના ડાબા હાથમાં વરમુદ્રા છે. તેમની મુદ્રા અત્યંત શાંત, તેમની મુદ્રા અત્યંત શાંત છે, કોમળ મુખ છે. પોતાના પાર્વતી રૂપમાં તેણે ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઘણું કઠોર તપ કર્યું હતું. તેમની પ્રતિજ્ઞા હતી કે વ્રીદમ વરદમ શુભમ શંભુમ નાભ્યમ દેવમ મહેશ્વરાત. ગોસ્વામી તુલસીદાસ અનુસાર પણ તેમણે ભગવાન શિવના વરણ માટે કઠોર સંકલ્પ કર્યો હતો. જન્મ કોટી લગી રગર હમારી, બરઉ શંભુ ન ત રખઉ કુંવારી. આ કઠોરને કારણે તપને કારણે તેનું શરીર એકદમ કાળું પડી ગયું. તેમના તપથી પ્રસન્ન અને સંતુષ્ટ થઈને જ્યારે ભગવાન શિવે તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળથી મર્દન કરી ધોયું, ત્યારે તેઓ વિદ્યુત પ્રવાહ જેવા અત્યંત ક્રાંતિમાન ગોર થઈ ઉઠ્યા. ત્યારથી તેનું નામ મહાગૌરી પડ્યું. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસનાનું વિધાન છે. તેમની શક્તિ અમોઘ અને તુરંત ફળ આપનારી છે. તેમની ઉપાસનાથી ભક્તોના સર્વે મેલ ધોવાઈ જાય છે. તેના પૂર્વ સંચિત પાપ પણ નષ્ટ થઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દૈન્ય દુઃખ તેની પાસે ક્યારેય આવતા નથી. તે સર્વ પ્રકારે પવિત્ર અને અક્ષય પુણ્યનો અધિકારી બની જાય છે. મા મહાગૌરીના ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધન ભક્તો માટે દરેક રીતે કલ્યાણકારી છે. આપણે સદાય તેમનું ધ્યાન કરવું જોઈએ. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મનને અનન્ય ભાવે એકનિષ્ઠ કરી મનુષ્યે કાયમ એમના જ પદારવિંદોનું ધ્યાન કરવું જોઈએ. ભક્તોના કષ્ટો તે અવશ્ય દૂર કરે જ છે. તેમની ઉપાસનાથી આર્તજનોના અસંભવ કાર્યો પણ સંભવ થઈ જાય છે. માટે એમના શરણોમાં શરણ પામવા આપણે સર્વ પ્રકારે પ્રયત્ન કરવો જોઈએ. પુરાણમાં તેમની મહિમામાં પ્રચુર આખ્યાન અપાયા છે. તેઓ મનુષ્યની વૃત્તિઓને સત્ય તરફ પ્રેરિત કરીને અસત્યનો વિનાશ કરે છે. આપણે પણ પ્રપત્તિભાવે સદાય માના શરણાગત બનવું જોઈએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.